બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે મહાનુભાવોએ શાળાના બાળકોને શૈક્ષણિક કીટ આપી, કુમકુમ તિલક કરી, દીપ પ્રગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. તેમજ મોટી સંખ્યામાં બાળકો તેમજ વાલીઓ તેમજ આગેવાનો તેમજ મહાનુભાવ ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. ક્ષત્રિય સેનાના પ્રમુખ અને ધારાસભ્ય અલ્પેશજી ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. વાત કરીએ તો 700 બાળકોને કીટનું વિતરણ કરવામાં આવ્યું. અલ્પેશ ઠાકોરની ઉત્તર ગુજરાતના રાજકારણમાં એન્ટ્રી. ભાભરમાં અલ્પેશ ઠાકોરનું શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. કીટનું વિતરણ મુકેશભાઈ ભરવાડ દ્વારા કરવામાં આવેલ. વાવ ધારાસભ્ય અને એકતા મંચના ઉપાધ્યક્ષ મુકેશ ભરવાડની હાજરી. ફરી એક વખત ઠાકોર સમાજ વચ્ચે અલ્પેશ ઠાકોરની શક્તિ પ્રદર્શન સાથે એન્ટ્રી. ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલમાં ઠાકોર સેના અને એકતા મંચનો કાર્યક્રમ. શું ફરી અલ્પેશ ઠાકોર ઉત્તર ગુજરાતના રાજકારણમાં સક્રિય થયા છે તેવા સવાલો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
વાવ સુઈગામ ભાભરમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઓબીસી એકતા મંચ દ્વારા 80 ગામના 1500થી વધારે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. એમાં અમારા મુકેશભાઈ રામજીભાઈ ભરવાડ દ્વારા એમાં દાન કરવામાં આવ્યું. એની સાથે અહીંયા તમામ શ્રેષ્ઠીઓ, તમામ સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત થયા. ત્યારે બધાને મારી વિનંતી એટલી જ છે કે બાળકોને ભણાવો. એ ભણેલો દીકરો અને દીકરી થોડું નામ ઉજાગર કરશે, તમારું ઘડપણ સુધારશે.
એવું ના થવું જોઈએ ને તો ખોટો ગલત મેસેજ જશે.
ત્યારે શિક્ષણનો વ્યાપ વધે, શિક્ષણ માટેની જાગૃતિ આવે, એના માટે ટોકન કીટો 80 ગામના 1500થી વધારે બાળકોને વિતરણ કરવામાં આવ્યું.
એટલે આ કાર્યક્રમને આપણે જાતે જ બધા ભેગા થઈ અને સફળ બનાવવી પડશે. કુવાડા આશ્રમ શાળાની જવાબદારી આપેલી છે ભાઈ.
સાહેબ, આ છેવાડાનો વિસ્તાર છે, આગામી આ કેવા શિક્ષણને લગતા પ્રોગ્રામો આપણે કરશું?
હા, તો એમને 13 થેલા છે, એમના થેલા મેળવી લો.
નહીં, એટલે શિક્ષણ માટે જ્યાં જ્યાં જે જે જરૂર પડે એના માટે હંમેશા હું આગળ રહેતો હોઉં છું.
તેરે તેર બાળકો આવ્યા છે કે નથી આવ્યા? હા, તો એમને 13 થેલા અપાઈ દો.
ત્યારે તમામ શ્રેષ્ઠી દાતાઓને પણ વિનંતી કરું છું કે શિક્ષણ માટે જ્યાં જેટલી મદદ થતી હોય એટલી બધી કરવી.
ચલો ભાઈ, હવે જેને થેલા
હવે સાહેબ, એસટી છે, એસસી અને ઓબીસી તમામે તમામ ક્ષેત્રો અહીંયા આવેલા છે.
દરેક બાળક પોતાની જગ્યા ઉપર બેસી જશે.
લગભગ અહીંયા છે કોઈ એસટી નોમો ગાળો છે નહીં, તો એ બાબતે તમે શું કહી વિકલાંગમાં છે.
ભાઈ સાહેબ, હવે
ના, ઓબીસી, એસસી, એસટીના તમામ બાળકોને, એક એવા લોકો કે જે વિકાસથી વંચિત છે, એવા તમામ લોકોને પ્લેટફોર્મ મળવું.
કાર્યક્રમ વિશે.
આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઓબીસી એસટી એકતા મંચ દ્વારા મંદબુદ્ધિ મન જે નિરાધાર બાળકોને કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એમાં મુકેશભાઈ ભરવાડ સાહેબે એમના તરફથી કરવામાં આવ્યો છે અને ભાભર તાલુકાની જનતાએ, શિક્ષકોએ એમને અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે.
હવે સાહેબ, આ એસટી, એસસી અને ઓબીસી એકતા મંચની વાત છે, તો અહીંયા આપણો શિડ્યુલ ક્લાસ એરિયા તો કોઈ છે નહીં, બરોબર? ટ્રાઇબલ છે નહીં, તો એમના હિત માટે તમે કેવા કેવા કામગીરી કરો છો?
અત્યારે ઓબીસી એસટી એકતા મંચ દ્વારા અમે જે પણ કોઈ પણ કાર્યક્રમ હોય તેની અંદર અમે આમંત્રિત કરીએ છીએ અને ગરીબોને વધારે વધારે અમે ઉપયોગી દરેક રીતે થઈએ એવા અમે કાયમ માટે પ્રયત્ન કરીએ છીએ.
ઠીક છે. તમે અત્યારે જે કીટ વિતરણ કર્યું, બરોબર, કેટલા શાળાના વિદ્યાર્થીઓને કેટલાને કીટ વિતરણ થયો અત્યારે?
તો ગુજરાતની અંદર 22,000 ગામડાઓની અંદર આ કીટ વિતરણ કાર્યક્રમ થયા છે અને ભાભર તાલુકાની અંદર 3 તાલુકા ભાભર, વાવ અને સુઈગામની અંદર 700 વિદ્યાર્થીઓને આવરી લીધા છે.
ગુજરાતમાં 22,000 ગણો.
આની અંદર
આજે કાર્યક્રમની અંદર કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
આજે કાર્યક્રમની અંદર ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ, ઓબીસી એસટી એકતા મંચના ઉપપ્રમુખ મુકેશભાઈ ભરવાડ સાહેબ, અન્ય બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ડીડી જાલેરા સાહેબ, બનાસકાંઠા જિલ્લા ઝોન એકના પ્રમુખ રામભાઈ ઠાકોર સાહેબ, અન્ય ગાંધીનગર જિલ્લા પ્રમુખ, અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ હાજર રહ્યા હતા.
તમે શું હોદ્દો ધરાવો અને તમારું નામ શું છે?
મારું નામ સુરેશજી સોમાજી ઠાકોર, ભાભર તાલુકા ઠાકોર સેનાનો પ્રમુખ તરીકેની હું ફરજ બજાવું છું.
આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એકતા મંચ દ્વારા વિદ્યાર્થીઓને, જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એમને નિઃશુલ્ક કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં ઉપસ્થિત આપણા પ્રદેશના અમારા ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર સાહેબ અને ઉપાધ્યક્ષ મુકેશભાઈ ભરવાડ સાહેબ, સાથે આપણા ગાંધીનગરના નગરપાલિકાના મેયર અને સાથે તમામ આ વિસ્તારના આગેવાનો અને આ વિસ્તારના તમામ જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આજે કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે અને શિક્ષણ માટે હંમેશા આગળ વધીએ અને શિક્ષણને પ્રેરિત કરીએ એના માટે આજે કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
સાહેબ, જે એસટી છે, એસટી એટલે શેડ્યુલ ક્લાસ છે, બરોબર, એસટી ટ્રાઇબલ જે આપણે છૂટો છવાયો વિસ્તાર છે, એમના માટે આગામી તમે શું કરશો એમ?
જો અત્યારે કાર્યક્રમ જે બાળકો જેમને જરૂરિયાતમંદ છે એના માટે કીટ વિતરણનો કાર્યક્રમ હતો. એની અંદર આપણે દરેક બાળકોને જે જરૂરિયાતમંદ છે એમને કીટ વિતરણ કરવામાં આવ્યું છે અને એમને કીટ આપી છે. બસ એ જ ધ્યેય હતો. શિક્ષણ આ વિસ્તારની અંદર શિક્ષણ વધે, શિક્ષણને આગળ વધારી અને બાળકો દ્વારા આપણા વિસ્તારને ખૂબ શિક્ષણ દ્વારા ઉપયોગી થાય એના માટેનો આ કાર્યક્રમ હતો.
આજનો કાર્યક્રમ એ ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આપણા ગાયત્રી હાઈસ્કૂલ ખાતે વાવ, ભાભર અને સુઈગામ ત્રણ તાલુકાના જરૂરિયાતમંદ બાળકોને કીટ વિતરણ કાર્યક્રમ, ફ્રીમાં કીટ વિતરણ કાર્યક્રમ હતો, બરાબર.
શાળાની છોકરીઓ બધી બરાબર, આપણે એમની કીટો લઈ જશે એટલે એમને બધાને આપી દેશે પાછળથી. એટલે હોસ્ટેલની અંદર જતા રહો બધા. કન્યા શાળાની દરેક વિદ્યાર્થીને વિનંતી કે હોસ્ટેલની અંદર જતી રહે એટલે ત્યાં આપણને કીટ મળી જશે.
અને એમાં લગભગ સર્વે કરી અને જે જરૂરિયાતમંદ હતા એવા 700 બાળકોને અહીં આપણા ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબના આગેવાનો નીચે અને તેમના માર્ગદર્શન નીચે એમના દ્વારા જરૂરિયાત 700 બાળકોને કીટ વિતરણ મફત અહીં કરવામાં આવ્યું છે. અને મારા ધારવા પ્રમાણે એક એક કીટની કિંમત આશરે લગભગ 1000 રૂપિયા જેવી થાય છે. એટલે આટલી મોટી રકમ ખર્ચી શિક્ષણ માટે અને જે કંઈ ધારાસભ્યએ અથવા તો ક્ષત્રિય ઠાકોર સેનાએ જે આ અભિયાન ઉપાડ્યું છે એ ખરેખર પ્રશંસનીય છે.
બાજુમાં નાસ્તાની વ્યવસ્થા છે, એટલે દરેકને વિનંતી કે ત્યાં નાસ્તો અને ચા પાણીની વ્યવસ્થા છે, તો નાસ્તો અને ચા પાણી કરી પછી જ જાય.
અને ખરેખર જે જરૂરિયાતમંદ બાળકોને શોધી અને એમણે કીટ વિતરણ કર્યું છે એ બદલ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.